સગીરા પર બળાત્કાર કરનાર બિલ્ડર કિશોર ડાયાણી પકડાયો. અમરોલીમાં ઉત્તરાખંડના શ્રમિક પરિવારની સગીરા પર બળાત્કાર ગુજારવાના ચકચારિત પ્રકરણમાં બિલ્ડરની સંડોવણી બહાર આવી હતી, જેમાં પોલીસે બિલ્ડરને સગીરા સપ્લાય કરવામાં ભાવના નામની યુવતીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોરની પોલીસે ધરપકડ કરી છે. અમરોલીમાં રહેતા અને મૂળ ઉત્તરાખંડના વતની શ્રમિક પરિવારમાં સોળ વર્ષીય સગીરા માતા સાથે એમ્બ્રોઇડરીનું કામ કરે છે. આ પરિવાર બે વર્ષ અગાઉ અંકલેશ્વર રહેતો હતો. અહીં ભાવનાબેન કાનજીભાઈ બાબરિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહે જૂનીવાડી, વસંત મિલની ચાલ, પંચવટી, ભરૂચ, મૂળ રહે ભંડારિયા, જિલ્લો ભાવનગર, તેની સાથે ઓળખાણ થઈ હતી. ગત તારીખ બારમી જુલાઈ બે હજાર પચીસના રોજ મહિલા ભાવના અમરોલી આવી ત્યારે ઉત્તરાખંડના પરિવારની સાથે ઘરેલું સંબંધ હોવાથી ભાવના અમરોલીમાં શ્રમિક પરિવારના ઘરે ગઈ હતી. એ પછી ભાવના આ પરિવારની સગીરાને નાસ્તો અને શોપિંગ કરવાના બહાને બહાર લઈ ગઈ હતી. સગીરાને બહેલાવી ફુસલાવીને ભાવનાએ આગોતરા આયોજન મુજબ ઓલપાડના ફાર્મ હાઉસમાં લઈ ગઈ હતી અને કિશોર ડાયાણી, રહે મમતા પાર્ક, કાપોદ્રા નામના શખ્સને સોંપી દીધી હતી. ફાર્મમાં ભાવના આમ તેમ ફરતી હતી તેમજ અન્ય રૂમમાં આરામ કરતી હતી, તો બીજી તરફ ફાર્મના રૂમમાં કિશોર ડાયાણીએ કેફી પીણું પીવડાવીને સગીરાની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ચકચારિત બનાવમાં પોલીસે ભાવના બાબરિયાની ધરપકડ કરી હતી, જ્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોર દામજીભાઈ ડાયાણી, ઉંમર વર્ષ બાવન, રહે મમતા પાર્ક બે, કાપોદ્રા, મૂળ રહે સણોસરા, શિહોર, જિલ્લો ભાવનગર, તેની ગઈકાલે પોલીસે દબોચી લઈને ધરપકડ કરી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.